Cancer એ ખતરનાક રોગમાંથી એક રોગ માનવામાં આવે છે, કારણ કે સમયસર સારવાર ન મળે તો માણસનું મોત પણ થઈ શકે છે. પરંતુ વૈજ્ઞાનિકોએ એક રિસર્ચમાં દાવો કર્યો છે કે મધમાખીના ડંખથી કેન્સરની કોશિકાઓનો નાશ કરી શકાશે. વર્ષ 2020માં વૈજ્ઞાનિકોએ લેબ ટેસ્ટમાં વાતને સાબિત કરી છે કે મધમાખીનો એક ડંખ કેન્સરની કોશિકાઓને નષ્ટ કરી નાખશે. રિસર્ચમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે જો મધમાખી ડંખ મારશે તો ફક્ત એક કલાકમાં જ કેન્સરની કોશિકાઓ મરી જશે. યુનિવર્સિટી ઓફ વેસ્ટર્ન ઓસ્ટ્રેલિયાના શોધકર્તાઓએ આ રિસર્ચ બ્રેસ્ટ કોશિકાઓ પર કર્યું છે, જે અનુસાર મધમાખીના ડંખથી બ્રેસ્ટ કેન્સરની કોશિકાઓને શરીરની અંદર જ મારી શકાય છે. આવું એટલા માટે કારણ કે મધમાખીમાં મેલિટીન નામનું કમ્પાઉન્ડ રહેલું હોય છે, જે કેન્સરની કોશિકાઓને ખતમ કરવામાં મદદરૂપ છે. મેલિટીન નામનું કમ્પાઉન્ડ 20 મિનિટની અંદર cancer કોશિકાઓને પ્રાપ્ત થતા સંદેશાના તારને તોડી નાખે છે. મહત્વની વાત તમને જણાવીએ કે દુનિયામાં સૌથી વધુ બ્રેસ્ટ કેન્સરના કેસ જોવા મળે છે. વર્ષ 2022ના આંકડા મુજબ 6 લાખથી વધુ મોત બ્રેસ્ટ કેન્સરને કારણે થયા છે. બ્રેસ્ટ કેન્સરમાં સૌથી પહેલાં કોઈપણ પ્રકારના લક્ષણ નથી જોવા મળતા, છતાં જો બ્રેસ્ટમાં કોઈ ગાંઠ હોય તો તરત જ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. આ ઉપરાંત આ માહિતી એક રિસર્ચના આધારે છે, કોઈ જ સલાહ વિના આ પ્રકારની ટ્રીટમેન્ટ ક્યારેય ન લેવી જોઈએ.